કારતક સુદ એકાદશી એટલે કે દેવ ઉઠી અગિયારસના પાવન દિવસે vadodara શહેરના ઐતિહાસિક માંડવી ચાર દરવાજા નજીક આવેલ પૌરાણિક શ્રી વિઠ્ઠલનાથજી મંદિરથી ભગવાન વિઠ્ઠલનાથજીના બસો સોળમાં વરઘોડાની ભવ્ય નગરચર્યા યોજાઈ છે. દિવસની શરૂઆત વહેલી સવારે ત્રણ વાગ્યાથી મંગળા આરતીથી થશે. ત્યારબાદ સવારે સાત વાગે શૃંગાર આરતી, આઠ વાગે રાજભોગ આરતી કરવામાં આવી અને સવારે નવ વાગે રાજવી પરિવારના હસ્તે વિશેષ આરતી બાદ ભગવાન વિઠ્ઠલનાથજીની ચાંદીની પાલખીમાં નગરચર્યા શરૂ થઈ. વરઘોડો રાજવી બેન્ડના વાજતે ગાજતે સંગાથે માંડવી એમજી રોડ, લહેરીપુરા દરવાજા, ન્યાય મંદિર, પ્રતાપ ટોકીઝ, જુબિલીબાગ, અમદાવાદની પોળ, ટાવર, કોઠી અને કારેલીબાગ થઈ ગહનેશ્વર મંદિર ખાતે બપોરે એક વાગે પહોંચ્યું, જ્યાં ભગવાનની આરતી અને ભોગ અર્પણ કરવામાં આવ્યા.
અ, શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો અ, દેવ ઉઠી એકાદશી નિમિત્તેનો બસો સોળમો વરઘોડો તારીખ બે અગિયાર બે હજાર પચીસને રવિવારે ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા માટે નીકળશે. જે પાલખીમાં ભગવાન બિરાજમાન થઈને વરઘોડામાં નીકળવાના છે, એ પાલખીને અત્યારે શ્રી વિઠ્ઠલ મંદિરમાં શણગારવામાં આવેલી છે. વર્ષોની પરંપરા મુજબ જે પરિવારના ભાઈઓ છે પાલખી શણગારે છે, એ લોકો આવીને સુંદર રીતે પાલખીને શણગારે છે. હવે વરઘોડાના દિવસની વાત કરીએ તો એ દિવસે મંગળા આરતી સવારે ત્રણ વાગે છે, શણગાર આરતી સાત વાગે છે, રાજભોગ આરતી આઠ વાગે છે. ગાયકવાડ પરિવાર દ્વારા વરઘોડાની આરતી નવ વાગે થશે. ત્યાર પછી વરઘોડાનું પ્રસ્થાન કરાવવામાં આવશે.